કલાકો સુધી દાળ પલાળ્યા વગર અને તેલમાં તળ્યા વગર આજે મેં અહીંયા નવી રીતે દહીંવડા બનાવ્યા છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ એટલે દહીંવડાની ડિમાન્ડ ઘરમાં વધી ગઈ અને અત્યારે બધા હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે, એટલે બધાને એવું પણ હોય કે ઓઇલી ફૂડ ના ખાઈએ એટલું સારું. તો આજના જે મેં વડા છે એ ઓઇલ વગર બનાવ્યા છે, એટલે તેલમાં તળ્યા વગર બનાવ્યા છે. આ દહીંવડા તેલમાં તળ્યા વગર બનાવ્યા છતાં પણ એકદમ સોફ્ટ બને છે અને બહુ જ સ્વાદિષ્ટ પણ બને છે. તો ફ્રેન્ડ્સ, આ નવી રીતે બનતા દહીંવડાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે દર વખતે તમારી માટે આવી ઇનોવેટિવ રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ રેસીપી માટે મેં અહીંયા 3/4 કપ એટલે કે પોણો કપ અડદની દાળ લીધી છે અને તેમાં 1/4 કપ એટલે કે પા કપ હું તેની અંદર મગની મોગર દાળ એડ કરું છું. આ બંને દાળને 2 દિવસ પહેલાં પાણીથી સારી રીતે ધોઈ અને મેં તેને તડકામાં કોરી કરી લીધી હતી અને અત્યારે હું તેને શેકી લઉં છું, એટલે તેની અંદર જે પણ મોઇશ્ચર હોય એ બધું જ ડ્રાય થઈ જશે અને દાળ એકદમ સરસ આપણી ક્રિસ્પી તૈયાર થશે. તમારી પાસે વધારે સમય ના હોય તો તમે સવારે દાળને ધોઈ કપડાં ઉપર પંખા નીચે કોરી કરીને પછી આ રીતે ડ્રાય કરશો તો પણ તે ડ્રાય થઈ જશે. દાળને થોડીવાર ઠંડી કર્યા બાદ આપણે મિક્સર જારમાં એડ કરીશું. તો એક રીતે આપણું આ દહીંવડા માટેનું પ્રીમિક્સ તૈયાર થઈ જશે. તમે આ રીતે દાળને ધોઈ, શેકી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, દાળને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 900 વોટની કોપર મોટર સાથે આવે છે અને જો તમારે તેને પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અહીંયા જો દાળને મેં આ રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે, થોડીક કરકરી ગ્રાઇન્ડ કરવાની છે, જે રીતે સૂજીનું ટેક્સચર હોય તેવી રીતે ગ્રાઇન્ડ કરવાનું છે. હવે એક બાઉલમાં ઉમેરી આપણે તેમાં નવસેકું પાણી ઉમેરીશું. ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો, અહીંયા તમારે નવસેકા પાણીનો ઉપયોગ કરવાનો છે. થોડું થોડું પાણી ઉમેરી આપણે તેનું એક બેટર તૈયાર કરી લેવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે થોડીક ઘટ રાખવાની છે. જે રીતે આપણે દહીંવડા માટેનું બેટર બનાવીએ ને બસ એ રીતનું જ અહીંયા બેટર તૈયાર કરવાનું છે. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. 30 મિનિટ માટે આપણે તેને સોક કરીશું, એટલે પલાળવા માટે મૂકીશું. ત્યાં સુધી અહીંયા હું ચટણીઓ તૈયાર કરી લઉં છું. અહીંયા મેં એક વાટકી આમલીનો પલ્પ લીધો છે અને એ જ વાટકીના માપથી એક વાટકી મેં અહીંયા ગોળ લઈ લીધો છે. ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે આ રીતે મીઠું એડ કરીશું. મીઠું મેં અડધી ચમચી ઉમેર્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને ત્યારબાદ તેમાં અડધી ચમચી હું કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું, જેથી કરીને ચટણીનો જે કલર છે એ ખૂબ જ સરસ આવશે. આ બધું જ આપણે સારી રીતે ઉકાળવાનું છે. ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી લઈએ. ચટણી થોડી ઘટ પણ બનવી જોઈએ, એટલે આ ચટણીને તમે 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકશો. ફ્રીઝમાં બિલકુલ પણ ખરાબ નહીં થાય. કાચની એરટાઇટ બોટલમાં ભરીને રાખજો, એટલે તમે તેને સ્ટોર કરી શકશો. અહીંયા જો ચટણી એકદમ સરસ ઉકળી ગઈ છે, ઘટ થઈ ગઈ છે અને રેડી થઈ ગઈ છે. મેં તેને 5થી 7 મિનિટ માટે ઉકાળ્યું હતું. ગેસ બંધ કરી તેને સાઈડ પર મૂકીશું. હવે આપણે અહીંયા એક લીલી ચટણી બનાવી લઈએ. તો 8થી 10 કળી લસણની લેવાની છે. તેમાં આ રીતે એક મોટી ડુંગળી ઉમેરી લઉં છું અને ત્યારબાદ તેમાં હું આ રીતે 2 લીલા મરચાં એડ કરું છું. ત્યારબાદ તેની અંદર હું આ રીતે 100 ગ્રામ જેટલા લીલા ધાણા એડ કરું છું. ધાણાને ડાળખી સાથે ઉમેરીશું તો ધાણાની ચટણીનો ફ્લેવર ખૂબ સરસ આવે છે. મીઠું મેં ઉમેર્યું છે અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે થોડીક ખાંડ એડ કરું છું અને અડધા લીંબુનો રસ ઉમેરું છું. તો લીલી ચટણી જે છે એ ખાટી મીઠી હોય તો વધુ સ્વાદિષ્ટ લાગતી હોય છે, એટલે મેં આ રીતે ઉમેર્યું છે. તમે ખાંડ સ્કીપ પણ કરી શકો છો. થોડુંક મેં અહીંયા પાણી ઉમેર્યું અને હવે આ ચટણીને હું અત્યારે ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. 900 વોટની 100% કોપર મોટર સાથે આવે છે અને કલાકો સુધી ઉપયોગ કર્યા વગર પણ તે ગરમ નથી થતી. તો ફ્રેન્ડ્સ, જો આ મિક્સર તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા જો ચટણીનો કલર પણ એકદમ સરસ આવે છે અને ચટણી પણ આપણી એકદમ સરસ તૈયાર થઈ છે. હવે દહીંવડા માટેનું આપણે દહીં તૈયાર કરવાનું છે. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલું દહીં લઈ લીધું છે અને દહીં મેં અમૂલ મસ્તી લીધું છે, જે એકદમ ઘટ આવે છે. અને આ દહીંને આપણે બ્લેન્ડર નહીં ફેરવીએ, પણ આ રીતે ચાળણીમાં આપણે તેને ચાળીને સ્મૂથ કરીશું. આ રીતે તેને સ્મૂથ કરવાથી દહીં એકદમ સરસ ઘટ રહેશે અને એકદમ ક્રીમી પણ રહેશે. તે જો તમે બ્લેન્ડર ફેરવશો તો તે એકદમ પતલું થઈ જતું હોય છે અને એવું પતલું દહીં આપણે અહીંયા યુઝ નહીં કરીએ. આ જો એકદમ સરસ ઘટ ક્રીમી દહીં આપણું તૈયાર છે. અને હવે આની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું. આ રીતે ગળણીમાં ગાળી અને તમે થોડુંક પાણી ઉમેરી દહીંને પતલું કરશો તો પણ દહીં પતલું નહીં થાય, એકદમ સરસ ક્રીમી રહેશે. હવે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ હું તેની અંદર આ રીતે 5 ચમચી મીઠું એડ કરું છું. 5 ચમચી હું તેની અંદર શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને ત્યારબાદ 5 ચમચી હું તેની અંદર સંચળ પાવડર એડ કરું છું. આ બધો જ મસાલો આપણે દહીંમાં આ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જુઓ, મેં અહીંયા દહીંમાં મસાલો મિક્સ કર્યો, થોડુંક પાણી ઉમેર્યું, છતાં પણ આ દહીં એકદમ સરસ ઘટ છે અને એકદમ સરસ ક્રીમી છે. હવે અહીંયા જો તમારે દહીં હજી પતલું કરવું હોય તો પાણી ઉમેરી શકો છો. હું તેને આ રીતે ઘટ અને ક્રીમી જ રાખવાની છું. હવે ફ્રેન્ડ્સ, આને હું અત્યારે ફ્રીઝમાં મૂકી દઉં છું.
તો ફ્રેન્ડ્સ, આ બેટરને 30 મિનિટ થઈ ગઈ છે અને આપણે એક વખત મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે આપણે અહીંયા એક લીલું મરચું ઝીણું સમારેલું ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી છીણ કરેલું આદું એડ કરીશું. ત્યારબાદ હું તેની અંદર 2 ચમચી ટોપરાની છીણ એડ કરી લઉં છું. આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને એક નાની ચમચી મેં તેમાં મીઠું એડ કર્યું છે. આ બધું જ બરાબર મેં અહીંયા મિક્સ કરી લીધું છે. હવે અત્યારે આ બેટર મને થોડુંક ઘટ લાગી રહ્યું છે, એટલે 1થી 2 ચમચી જેટલું જ મેં પાણી ઉમેર્યું છે. જો તમને જરૂર હોય તો ઉમેરવાનું, નહીં તો બેટરની કન્સિસ્ટન્સી આ રીતે થોડી ઘટ રાખવી પણ જરૂરી છે. હવે આપણે તેની અંદર 1 ચમચી ઈનો એડ કરીશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, દહીંવડામાં અહીંયા મેં ઈનોનો ઉપયોગ કર્યો છે, તમે સોડાનો ઉપયોગ કરીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. ઈનો ઉમેરી અને તેને કન્ટિન્યુઅસલી આ રીતે 1 મિનિટ ચલાવશો તો બેટર એકદમ સરસ ફ્લફી તૈયાર થશે. હવે અહીંયા મેં આ રીતે નાની સાઇઝની વાટકી લઈ લીધી છે. તમારી પાસે જે પણ વાસણ હોય એ તમે લઈ શકો છો. ઇડલી બનાવવાની વાટકી હોય તો તે પણ લઈ શકાય છે. તો આ બધી વાટકીને આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે અને પછી આપણે તેમાં આ રીતે 1થી 1.5 ચમચા જેટલું બેટર એડ કરીશું. બેટર વધારે નથી ઉમેરવાનું. અને આ રીતે બેટર ઉમેર્યા બાદ તેને થોડુંક ટેપ કરીશું એટલે તે ઉપરની સપાટી તેની એકદમ સરસ સ્મૂથ થઈ જાય. ત્યારબાદ સ્ટીમરમાં આપણે આ વાટકી આ રીતે મૂકી દેવાની છે અને ત્યારબાદ આપણે તેને ઢાંકી દઈએ અને 20 મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરી લઈએ. તો 20 મિનિટ બાદ હું ચેક કરી રહી છું તો એકદમ સરસ આ વડા જે છે એ સ્ટીમ થઈ ગયા છે અને બાકીની કટોરીઓ પણ હું આ રીતે તેમાં મૂકી દઉં છું, તેને પણ સ્ટીમ કરી લઈએ. હવે અહીંયા જો આ વાટકી થોડીક ઠંડી થાય ને ત્યારબાદ આપણે આ રીતે તેને હાથ ઉપર ઊંધી કરી પાછળથી ટેપ કરીશું એટલે એકદમ સરસ આ જે વડો છે એ ડિમોલ્ડ થઈ જશે. છરી મારવાની જરૂર નથી, એકદમ સોફ્ટ આ વડા તૈયાર થાય છે અને એકદમ હેલ્ધી વડા તૈયાર થાય છે, બિલકુલ ઓઇલ ફ્રી. તો આ રીતે તમે વડા બનાવજો. જો તમે ઓઇલ ફ્રી ખાવા ઈચ્છતા હોય, દહીં વડા તમને પસંદ હોય મારી જેમ અને ઓઇલ ના ખાવું હોય તો આ રીતે વડા બનાવીને ખાઈ શકાય છે. તો આ વડાને આ રીતે ડિમોલ્ડ કર્યા બાદ આપણે એક બાઉલમાં પાણી ઉમેરી તેમાં આ બધા જ વડા ઉમેરી લેવાના છે અને ત્યારબાદ આ વડાને આપણે આ રીતે ચમચીની મદદથી ડીપ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં આ રીતે થાળી ઊંધી કરી લઈએ એટલે વડા પાણીમાં અંદર રહે. અને 20 મિનિટ બાદ હું આને ખોલી લઉં છું અને તમે જુઓ વડા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આમાં જે એક્સ્ટ્રા પાણી છે એ બધું કાઢી લેવાનું છે અને હવે આપણે દહીં વડા પીરસી લઈએ.
તો વડામાંથી એક્સ્ટ્રા પાણી કાઢી આપણે તેને પ્લેટમાં ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની ઉપર દહીં ઉમેરી લઈએ. આ દહીં એકદમ સરસ ઠંડુ પણ થઈ ગયું છે અને ઠંડુ થવાના લીધે તે થોડું ઘટ પણ થયું છે. ઉપરથી અહીંયા લાલ મરચાંનો પાવડર, શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, લીલી ચટણી ઉમેરીશું, લાલ ચટણી ઉમેરીશું અને થોડાક દાડમના દાણા ઉમેરી કાજુના ટુકડા ઉમેરીશું અને લીલા ધાણાથી આપણે તેને ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ઉનાળા માટે સ્પેશિયલ દહીંવડાની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.